So welcome to Did You Know, that is the difference between series. તો દોસ્તો, આ સિરીઝમાં આપનું સ્વાગત છે અને the difference between એનું DAY- 6 છે. જો તમે DAY- 1 to 5 ન જોયો હોય તો જોઈ શકો છો. એન્ડ યસ, હવે આ બે શબ્દો છે ACCEPT and EXCEPT, તો આ બંને વચ્ચેનો શું ફરક છે એ સમજીશું. એટલું જ નહીં, એને સેન્ટેન્સ કેવી રીતે બને, એનામાં કંઈક નવું હોય, મીન્સ એમાંથી કંઈક નવું બને એ પણ સમજીશું. So let's continue. So number 1 જે વર્ડ છે ACCEPT, basically આ એક ક્રિયાપદ છે અને ક્રિયાપદ હોય એને આગળ ટુ લાગે એટલે આનો મિનિંગ સ્વીકારવું, માનવું થાય, ટુ એક્સેપ્ટ. હવે આમ બેઝિકલી સ્વીકારવું થાય ને, તમે એક્સેપ્ટ કરી લો લાઈક that, પણ માનવું મીન્સ સ્વીકારવાના અર્થમાં માનવું છે, મીન્સ તમે માની લો મીન્સ સ્વીકારી લો. એન્ડ સેકન્ડ જે વર્ડ છે that is expect. તો તમે એક્સપેક્ટેશન વર્ડ સાંભળ્યો હશે, તો આ પણ એક ક્રિયાપદ છે અને ક્રિયાપદની આગળ ટુ લાગે, ટુ Expect. It means અપેક્ષા રાખવી, આશા રાખવી. એનું લોકો બોલતા હોય છે કે ભાઈ આપણે કોઈની પાસેથી અપેક્ષા નહીં રાખવી જોઈએ, એવું બોલતા હોય છે. હવે આપણે વાક્ય સેન્ટેન્સ જોઈએ કે આપણે સત્ય સ્વીકારવું જ પડે. તો સ્વીકારવું એટલે એક્સેપ્ટ, પડે એટલે have to, સત્ય એટલે ટ્રુથ, આપણે એટલે we. So we have to accept the truth, we have to accept the truth. અને બીજું છે કે મેં તમારી પાસેથી આવી અપેક્ષા નહોતી રાખી. હિન્દી મૂવીનો ડાયલોગ છે, मैंने आपसे ये उम्मीद नहीं रखी थी. I did not expect this from you. I did not expect this from you. અને હવે જે સેન્ટેન્સ આવશે will be amazing. જો બંને વસ્તુ આમાં કવર કરી છે કે I have accepted, મેં સ્વીકારી લીધું છે કે means that I will not expect anything from others. I will not expect means હું અપેક્ષા રાખીશ નહીં, એનીથિંગ કંઈ પણ, ફ્રોમ અધર્સ બીજા પાસેથી. તો આમાં એક સાથે આપણે શું કર્યું છે કે ACCPT અને EXPCT બંને એક સાથે એક જ વાક્યમાં લીધું છે. And now it's time to end. તો વિડીયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, કમેન્ટમાં લખો શું ગમ્યું and subscribe to our channel. And yes, thanks a lot for watching this video. Have a good day. Thank you.